ભાવનગર શહેરના કુંભારવાડા નારી રોડ પર પાન માવાનો ગલ્લો ધરાવતા વેપારીના ઘરમાં કોઈ અજાણ્યા શખ્સોએ ચોરીની ઘટનાને અંજામ આપ્યો હતો રૂપિયા પંદર હજારની રોકડ તથા દાગીનાની ચોરી થઈ હતી દુકાનદારે જણાવ્યું હતું કે તેની દુકાનમાં રહેલ ડબ્બામાંથી રોકડ રકમ અને સોના ચાંદીના દાગીના મળી કુલ રૂપિયા ત્રેવીસ થી પચીસ હજારના મુદ્દામાલની ચોરી થઈ હતી આ અંગે દુકાનદાર સલીમભાઈ અલારખાઇ ખોખરે ડી પોલીસ ફરિયાદ નોંધાવવાની તજવીજ હાથ ધરી હતી

બે ત્રણ વીટી હતી ચાંદી ના સડા હતા ગયું અંદાજે કેટલા રૂપિયાની ચોરી થઈ હા પંદર ને બાવીસ બાવીસ તેવીસ હજાર ની ચોરી થઈ તો પડે ને આ ઘડિયા ઘડિયા થાય કામ ઓકે આમાં એવું હે મારા ઘરના રેડો મેકિન ગયો ને ત્યારે થયેલું કેમેરા બંધ કરી દેવામાં યાદ કે શું કેશો કેમેરા બંધ કરી દે માણસ ને ચાલુ હોય ગમે ને